હા કર્યા એમની તોલે રે ગુરુ મારે ઘેર
આયા, કર્યા એમની તોલે રે હે ગુરુ મારે ઘેર આયા.
હા તન મન ધન અર્પણ કરી,
તન મન ધન અર્પણ
કરી, આપો આપ જોયા
હરી, આપો આપ જોયા
હરી, જોતા રહ્યો હરી રે ગુરુ મારે ઘેર
આયા, જોતા રહ્યો હરી રે હે ગુરુ મારે ઘેર આયા.
તન મન ધન અર્પણ કરી. તન કહેતા શરીર, મન કહેતા વિચાર કરવાનું સાધન જેને મન કહ્યું છે. તન એટલે શરીર, મન એટલે વિચાર કરવાનું સાધન જેને મન કહ્યું છે તે તન મન અને ધન એટલે તમારા નામે સ્થાવર જંગમ મિલકત જેટલી હોય તમામ સદગુરુની પાસે જતી રહી. હે હવે રહ્યું કશું? આ ત્રણ ડગલો પેલા એ 3.5 માગી હતી. બલિરાજાની પાસે 3.5 ડગલો માગી. આ ત્રણ જ પગલો સદગુરુએ આખું માપી લીધું, અડધું રહ્યું તા કે હવે ભાઈ કઈ મેલું? હવે જો અડધા ડગલાનું ના હાલે તો લબાડી કહેવાય. બોલીને ફરી ગયો. હે તન કેતો શરીર, આ ધડથી નીચે જે છે એને તન કહેવાય. મન એટલે વિચાર કરવાનું સાધન, ધન એટલે સ્થાવર જંગમ મિલકત, અને આ જે છે ને અડધું છે. ટૂંકી તારી મોરલી ને લાંબો એનો શોર, મોરલી વાગે. પેલા વાહની પીપુડીની વાત નહીં કરી.
હે, આ મોરલી છે, એક વેતની છે. કેટલી છે? કદાચ તમારે લાંબો હાથ કરો ને વેતનું જો ખૂટતું હોય, એક વેતનું જો ખૂટતું હોય તો કહે કશું લેવા નહીં જવાનું. કાપો, એના ઉપર પગ મેલો, એક વેત માપ મળી જશે. આટલું ટૂંકું પડે હે પરમાત્માને તમારા વચ્ચે, એક વેત જેટલું. અને એટલે જ આ કાપીને જયારે એના ઉપર તમે બેસી જાઓ એટલે જે પેલું ખૂંટે છે ને એટલું પૂરું માપ થઈ જાય. થઈ જાય કે ના થઈ જાય? અને આ કાપ્યા વગર મેર આવવાનો નથી. હે, ખરું કે નહીં? અને આ ટૂંકી તારી મોરલી, લોબો એનો ચેટલો મોટો સૂર જુઓ તો ખરા. નાના ચો સંભળાય. હે, અને પાછું કહ્યું, કયા ગોમની મોરલી ને કયા ગોમનો શોર મોરલી વાગે. આ ડાકોર ગોમની મોરલી ને રાય રણછોડનો શોર મોરલી વાગે. હવે તમારે તમારા ઘરની ઉમેર દેવાની મહી. સંગદેવમાં રહેતું હોય તો સંગદેવમાં કહી દેવાનું. પેલા અમને ડાકોરનું કહી નાખ્યું મહારાજ, પણ એ તો તોનું હતું એટલે એમને કહી નાખ્યું. પણ આપણે આપણા ઘરમાં મળી જાય તો સુધી શું કરવા ગાવા જઈએ? આપણું ઘરનું ના કહીએ? શું કહેવું? એટલે આ ટૂંકી તારી મોરલી, લોબો એનું શોર. એટલે વાહના પીપુડીની વાત કરી નથી. આ ટૂંકી તારી મોરલી છે, એક વેતની છે અને વાનો મીઠો સુર છે. ખરો કે નહીં? પેલા તો કોણમ પુપુર પુપુર દબાવવો પડે તાર હખણો વાગે. હોન દબાવવાનું આવે કશું મારા? આવે ના તો કેવું મીસો મીસો સુર નહીં ન્યા કરતો? હે, ખરું કે નહીં? ઘણા ખરા કે મહારાજ તમારી વાજા પેટી બહુ સરસ છે, કે ફર્સ્ટ ક્લાસ વાજા પેટી નહીં વાગતી. આ મીઠાશ જે છે એ વાજા પેટી નહીં, આ વાગરાના ટેરવે છે. એ ટેરવા જો આમ હખણો ના ફરતો હોય તો મેઠા સુર નેકરે એવા નહીં મારા નેકરે.
હા, અને એ જે સંગીત આવે છે એ મહી પડ્યું હોય મહી, અને મહીથી બહાર ન્યા કરે. ખરું કે નહીં? હા, તમે કઈ જગ્યાએ બેઠા છો એનું ભાન તો તમને હશે ને. આ ધર્મનો મંડપ છે અને આ બેઠી છે સભા, એ રામ સભા છે. અને અહીં બેઠેલો એક એક પરમાત્માનો ભક્ત છે. આ હરિજન, એક એક હરિજન. હરિ એટલે ભગવાન અને જન એટલે માણસ. ભગવાનનો માણસ એને હરિજન કહેવાય. પેલી નાતની વાત નહીં કરતા પાછા. એટલે આ પરમાત્માના ભક્ત બેઠા છે અને પરમાત્માના ભક્તને અડવાનું ખરું પણ નડવાનું નહીં. એટલે સભામાં બેઠા બેઠા બીડી નહીં પીવાની. અડવાનું ખરું પણ નડવાનું નહીં. તમારા પાડોશીને તમારો ધુમાડો ગમતો નહીં, પણ એ બચારો શરમનો માર્યો બોલતો નથી. તમારી શરમનો માર્યો એ બોલતો નથી. હશે હમણાં હરગી જશે અને પછી પતી જશે તો પછી તો સારું લાગશે, પણ પાછા બીજી અડારે. એટલે 4 કલાક અહીં બેસો, 3-4 કલાક બેસો, એટલું તમે તમારા મન ઉપર કંટ્રોલ રાખો. જેટલું તમારું મન માગે છે એટલું આલ આલ ના કરશો, અને જેટલું આલ આલ કરશો એટલું આવું ટેવ પડતી જશે વધારે ને. એટલે એને થોડું કંટ્રોલમાં કરો. બીજે કહે કશું કરવા જવાની, ભૂખ્યા રહેવાની જરૂર નથી. હે, કહે ભૂખ્યા રહેવાની જરૂર નથી, કહે ધ્યાન ધરવા જવાની. બસ તમે તમારા મનને થોડીક આદત પાડો કે આવી જગ્યાએ બેઠું હોય તારે શાંતિથી પવિત્ર થઈને બેહવાનું. જુઓ પછી એવું તમને કેવું મદદ કરે છે. તમારે તમારું મન કે એ પ્રમાણે નહીં કરવાનું, પણ સહેજ તમે કોઈ એમ મન કરે એવું થોડુંક એને આદત પાડતા જાઓ. પછી જુઓ તો ખરા એ તમને કેવું સપોર્ટ કરે છે. આ તો તમે એ કે એમ જેમ બને એમ હાલતા જાવ છો ને એટલે મન લપટું પડી ગયું છે. હા, ઘણા ખરા બોલ્ટના ઓટા ચવાઈ ગયા છે, એટલે બરોબર આમ જ્યાં ટાઈટ કરવાનો આવે ને તાર પાછો પડી જાય છે. પણ એને થોડું ગ્રીસ લગાવો ને ગ્રીસ લગાવીને દોઢવાય ને એનું ધ્યાન રાખજો. અને દોઢવાયા વગરનો જે ફીટ થઈ જશે ને મહારાજ, એને ખોલતો વાર નહીં લાગે. અને દોઢવાઈને જો ફીટ થઈ ગયા તો ખોલતો બહુ વાર લાગશે.
જેમ એવો આંટો જતો જાય ને એમ આંટો ભાગતો જાય એવો. હા, અને એક જ વખત ટાઈટ થઈને પછી ઢીલો થયો પછી એ કાઢી નાખવાનો. આના એ બોલ્ટ એવા મારા બેટા મય ફીટ કરેલા હોય છે, એને કશા કહે છે બોલ્ટ. ડર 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 સ્ટડ. હા, સ્ટડ જો એ મય પ્યાહી ગયેલા, એને પછી એ મશીનો કેન્સલ થઈ જાય. એટલે આ બોલ્ટ કઈ કેવા છે, ઓની સ્ટડ એવા ફીટ કરેલા, અને એકાદ વખત જો દોઢવાઈ ગયો ને મહારાજ તો ગયું સમજી લેજો. હા, એક ભાઈને એક્સિડન્ટ થયો, પગનો કચર ગોણ વરી ગયો, પગ ભાગી ગયો આખો, કચર ઉપર વ્હીલ ફરી વળ્યું. હરખો ભેગો કરીને એને દવાખાનામાં લઈ ગયા. દવાખાનામાં લઈ ગયા, ડોક્ટરે એનું ઓપરેશન કર્યું. આ બધો હાડકો ફીટ કરતો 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 આટલો કકડો હાડકું ખૂટ્યું, આટલો કકડો હાડકું ખૂટ્યું. ડોક્ટરે કહ્યું કે ભાઈ આટલો કકડો ખૂટ્યો, તપાસ કરો તઈ પડ્યું હશે. તઈ તપાસ કરી, કશું મળ્યું નહીં ભાઈ. પેલા પાછા આવ્યા કે ભાઈ તઈ તો કશું હાડકું છે નહીં. તા કે શું કરીશું સારું કે તા કે સારું કંઈક તો કરવું પડશે. એટલે ડોક્ટર કે કશો વાંધો, ચિંતા ના કરશો, આપણી કન આટલું હાડકું પડ્યું છે કે. એટલે ડોક્ટરે જોઈન કરીને બેહાડીને ટોકા લઈ લીધા, દવા દારૂ કરી દીધી, કમ્પ્લીટ કરી દીધું. 12 મહિનાનો વણો વહી ગયો. 4-5 વખત આવો બતાવી નહીં આવ્યો. ડોક્ટરે જ્યારે હોય ત્યાં પૂછે કેમનું છે, તા કે સારું છે, દુખાવો થોડો થોડો થાય છે, પા ગોરી બદલે. 12 મહિના પછી ગયો, કમ્પ્લીટ થઈ ગયું, હેડતો દોડતો થઈ ગયો. છેલ્લે વખતે ડોક્ટરને બતાવવા ગયો એટલે ડોક્ટરે પૂછ્યું કે ભાઈ કેવું છે હવે, કોઈ જાતની તકલીફ? કે બસ કશી જાતની તકલીફ નહીં, એક્સિડન્ટ થયો જ નહીં એવું લાગે છે. કે હારતા કે કશું થતું નહીં, તા કે કશું થતું નહીં, પણ એક વાતની મુશ્કેલ થાય છે કે પહેલા નતું થતું આવું, અને આ ઓપરેશન કર્યા પછી, એક્સિડન્ટ થયા પછી, ઓપરેશન કર્યા પછી એક માથાકૂટ થાય છે. કે શું થાય છે? કે પગ ઊંચો થઈ જાય છે. શું થાય છે? પગ ઊંચો થઈ જાય. એવું કેમ થાય છે એ ખબર નહીં પડતી. એટલે ડોક્ટરે કહ્યું એટલું તો રહેશે જ. કે એટલું રહેશે? તા કે હા. કે કેમ રહેશે? કે એની મય જે મેં હાડકું બેહાડ્યું ને કૂતરાનું બેહાડ્યું છે.
એટલે એટલું રહેશે કે હારું આ ભાઈ એટલું તો તારે વેઠવું જ પડે. જો મળી જ ગયું હાથ પેલું તો આ માથાકૂટ ના રહે, પણ આ નહીં મળ્યું અને આ ખૂટ્યું, એનો આ કકડો બેહાડ્યો છે, એના પગ તારે તારે જ્યારે તું જઈશ તારે તારો પગ ઊંચો થશે. એટલું તો તારે વેઠી જ લેવું પડશે. એટલે ધોન રાખજો, વાંટા ચડતો દોઢવાઈ ના જાય એનું ધ્યાન રાખજો. એટલે આ રામસભા છે અને રામસભાની અંદર આપણે અડવાનું ખરું પણ કોઈને નડવાનું નહીં, એ રીતે બેહવાનું, ખરું નહીં? હા, એટલે કહ્યું જાગ્ય ભાગ મારા ગુરુ મારે ઘેર આયા. જ્યારે આપણા ભાગ્યનો ઉદય થાય છે, જ્યારે ભાગ્યના દરવાજા ખુલે છે, ત્યારે સદગુરુ આપણે ઘેર આવે. અને જેદાર તમારો દાઢો બગડવાનો શરૂઆત થાય એટલે વેવાઈ વાંટા મારવાનું ચાલુ કરે. વેવાઈ વાંટા મારવા હગાવાલા આવવાનું ચાલુ કરે એટલે સમજી લેવું હવે હાથ હંધાવાના અને તેર તૂટવાના. હવે લખી રાખવાનું તમારે. હા, હવે કઈક વીઘું આઘું પાછું કરવાના દાઢા આયા, કેમ કે હગો વાંટા મારતો થયો. અને હગો વાંટો મારે સદગુરુ વાંટો મારે એમ એટલો ફેર છે, ખરું કે નહીં? હા, હગા જાર આવે તારે એક વાંટો ચટાવે, જાર આવે ત્યારે એક વાંટો ચટાવે. હવે એક તો ટાઈટ થઈ ગયો હોય અને પછી પાછો એક વાંટો ચટાવે, એટલે આ ચેટલોક વેઠે મારે, હે નાના ચેટલુંક વેઠે આવે. એટલે જ્યારે આપણું ભાગ્યના દરવાજા ખુલે છે, આપણું ભાગ્ય જ્યારે ખુલે છે ત્યારે આપણે ઘેર સદગુરુ આવે. અને સદગુરુ આયા પછી ધ્યાન રાખજો, પાછી બાજી બગડે નહીં એની. એક વખત અહીં આયા પછી જો બાજી બગડી તો કોઈ તમને કોઈ જગ્યા હંગરશે નહીં. આ લાસ્ટ એન્ડ ફાઇનલ આ જગ્યા છે. આ જગ્યાએથી આયેલો ક્યારેય પાછો પડતો નથી, અને પાછો જો પડ્યો તો એને બીજે કોઈ હંગરતું નહીં. એટલું તમારે લખી રાખો. આ મોટામાં મોટી હોસ્પિટલ છે. બધું તૂટ્યું ફાટ્યું જે કઈ કશે બધું અહીં હંધાઈ જવાનું. આ એક એવી બહુ મોટી હોસ્પિટલ છે. હા, અને બીજે બધે જે છે બધી લોકલ છે, બધેથી પાછા કાઢશે એને અહીં આગળ કમ્પ્લીટ થઈ જવાનું. પણ અહીં આવીને જો હખણા ના રહ્યા તો કોઈ જગ્યાએ તમને કોઈ હંગરશે નહીં. એટલે જ કહ્યું છે, ગુરુ શરણે શીશ ધરી,
ગુરુ શરણે શીશ
ધરી, મોત પહેલા ગયો
મરી, મોત પહેલા ગયો મરી.